આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો અગ્નિકાંડ મામલે સીએમ ભૂપેન્દ્ર પટેલનું મોટું નિવેદન સામે આવ્યું. રાજકોટ ગેમ ઝોન ઘટના વિશે કહ્યું કે આ ઘટના પરથી એવું લાગી રહ્યું છે કે આપણાથી ભૂલ થઈ છે. માનવ જીવનની રક્ષા એ આપણી પહેલી ફરજ છે. અધિકારી કે પદાધિકારીઓએ આ તમામ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટના ગુજરાતમાં ફરી ન બને તે માટે તેનું ધ્યાન રાખવું પડશે. વિકાસ વિકાસ કરીને આપણે અન્ય બાબતો ભૂલી જ ગયા છીએ. સરકારે એસઓપી જાહેર કરી છે. મિત્રો, બીજા અન્ય સમાચારની વાત કરીએ તો તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે. મોદી સરકારે 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા હતા ત્યારે તેમણે કીધું હતું કે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ. મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. ખેડૂતોને જે વચન આપ્યું હતું એ પણ પૂરું થયું નથી. 2022માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું, ત્યારે મિત્રો 2024 આવી ગઈ છે અને ચૂંટણીનું રિઝલ્ટ પણ આવી ગયું છે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી 60% નુકસાન વળતર આપશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને રૂપિયા 20,000નું વળતર આપવામાં આવશે અને જો 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે રૂપિયા 25,000નું વળતર આપવામાં આવશે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં રૂપિયા 10નો વધારો તથા કપાસિયાના તેલમાં રૂપિયા 5નો વધારો થયો છે. અન્ય તેલોના ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. મગફળી બજારમાં ભાવમાં નોંધનીય ફેરફાર જોવા મળ્યો છે. ચણા બેસન બજારમાં સતત સ્થિર વલણ રહેતા વેપારીઓમાં નિરાશા જોવા મળી છે. એરંડા બજારમાં ભાવમાં વધઘટ જણાઈ હતી. મગફળી બજારમાં ભાવમાં પણ કેટલું ટકેલું વલણ હતું. જૂનાગઢમાં 8,000ની ગુણીની આવક થઈ હતી. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે સ્માર્ટ મીટરનો મુદ્દો બરોડામાં હજી પણ વિવાદ ચાલી રહ્યો છે. ફરી એકવાર ગ્રાહકને સ્માર્ટ મીટરે ઝટકો આપ્યો. ગોધરામાં એક ગ્રાહકને સ્માર્ટ મીટરનું 1 રૂપિયાથી વધુનું બિલ આવ્યું. મીટર ધારક ગ્રાહક બિલની રકમથી ચોંકી જતા ઉગ્ર રજૂઆત માટે એમજીવીસીએલ ઓફિસે પહોંચ્યો હતો. અહીં ઇજનેરે ટેકનિકલ ખામીનું કારણ બતાવ્યું હતું. ગોધરામાં 7,000 કરતાં વધુ સ્માર્ટ મીટરની એપ્સ ક્ષતિના કારણે બંધ હોવાનું સામે આવ્યું છે.